હેરિટેજ નવરાત્રી ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. સૌરાષ્ટ્રના કલાકારોએ ગરબાનું મહત્વ અને ગરબો શું છે તેની બેઠા ગરબા સાથે વિસ્તૃત માહિતી પૂરી પાડી. પાટણ શહેરના ખોડાભા હોલ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ હેરિટેજ નવરાત્રી ગરબા બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હેરિટેજ નવરાત્રી ગરબા મહોત્સવના આયોજકો દ્વારા સૌપ્રથમ વખત નવરાત્રીમાં ગરબાનું મહત્વ અને ગરબો શું છે તેની વિસ્તૃત પરખ લોકો સુધી પહોંચાડવાના શુભ ઉદ્દેશ્ય સાથે તારીખ સત્તર સપ્ટેમ્બરને બુધવારની રાત્રે આઠથી રાતના અગિયાર કલાકના સમય દરમિયાન શક્તિવંદના કાર્યક્રમનું ભક્તિમય માહોલ વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિવંદના કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકાર ભરતસિંહ ગોહિલ, રવિ મારુ અને મિલન રાઠોડે પાટણના જાણીતા ઉત્સવ ઓર્કેસ્ટ્રાના ધવલ રાવલ અને તેમના કલાવૃંદના સથવારે બેઠા ગરબાની રમઝટ વચ્ચે ગરબાનું મહત્વ વર્ણન કરાવી ઉપસ્થિત સૌને તલ્લીન બનાવ્યા હતા. ખોડાભા હોલ ખાતે આયોજિત શક્તિવંદનાના આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા ગાયક કલાકાર કિશન રાવલ સહિત મોટી સંખ્યામાં પાટણની ધર્મપ્રેમી જનતાએ ઉપસ્થિત રહી હેરિટેજ નવરાત્રી ગરબા મહોત્સવ બે હજાર પચીસના આયોજક ચિરાગભાઈ પટેલ સહિત તેમની સમગ્ર ટીમ દ્વારા નવરાત્રી પૂર્વ આયોજિત શક્તિવંદનાના કાર્યક્રમની સરાહના કરી હતી. જેનિશ પટેલ, PATAN EXPRESS, Patan.